તો ગાઈસ, કેમ છો બધા લોકો? ને હા, હું મારા ઘરથી થોડીક દૂર આવી ગઈ હતી ને આ તો થોડું થોડું અજવાળું છે, પણ આમ થોડું જંગલ ટાઈપ છે, કેમ કે અહીંયા બહુ બધા ભૂત રહે છે. મને તો અહીંયા બહુ બધી બીક લાગે છે અને મેં તો ભૂત કોઈ દાડો જોયું નથી. હા, જેને જોયું હોય ને કમેન્ટ કરજો જરૂર કે આમ કેવું ભૂત આવે છે. તો ગાઈસ, કમેન્ટ કરવા ના ભૂલતા. એમ કહે છે કે ભૂત તો આવું જ હોય, આમ થોડો પડસાઈ પડે, આમ શકલ ના દેખાડી શકે. તો મેં જોયું નથી હો. જેને જોયું ને કોમેન્ટ કરજો. જલ્દી જલ્દી કમેન્ટ કરો ફટાફટ. બીજા કોઈને નથી કહેતી, મારો જે વીડિયો જોવે ને એમને જ કહું છું ગાઈસ, જલ્દી જાઓ ને કમેન્ટ કરો ને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને હા, લાઈક કરો. ને બહુ બધી હવા આવે છે, કેમ કે એમ દિવસમાં તો કાંઈ હવા બવા હોતી નથી. આમ ગરમી, બહુ બધી ગરમી થાય તો બળી જઈએ છે. તો આજ તો બહુ બધી હવા છે, તો હું મારા ઘરથી થોડી દૂર હતી, હવા ખાવા માટે આવી ગઈ છું. અહીંયા બહુ બધી લાઇટો જડે છે. હું રહું છું, કેટલી સરસ જડે છે. જેમ મને એવું લાગે દિવસ ઉગી ગયો છે મારા માટે. છે રાત પણ દિવસ જેવું લાગે છે અજવાળાના કારણથી જો. તો બાય ગાઈસ, નવા બ્લોગમાં આપણે જલ્દી મળશું. આજે નાઇટનો બ્લોગ છે, તો મને સપોર્ટ કરો અને ભૂતવાળા વિડીયોમાં મને કોમેન્ટ કરવા ના ભૂલતા. જય મારી.